હમણાં આખા દેશમાં કાર્યક્રમ રખાયો છે, સાંભળો, આખા દેશમાં કાર્યક્રમ રખાયો છે કેવો? એકસો પાંત્રીસ કરોડ જનતાનું લોહી ચૂસી લીધા પછી કે હજી લોહી આપો. તો આપણી આંગણવાડીની બહેનો, આપણા સફાઈ કામદાર, આપણા જીએસએફના જવાનો, આપણા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આપણા હોમગાર્ડના જવાનો, આપણા એલઆરડીના કર્મચારીઓ, પોલીસના કોન્સ્ટેબલો, પંચાયતના પટાવાળા અને આખા ગુજરાતની આ તમામ આશા વર્કર બહેનો આનું પચીસ વર્ષથી લોહી ચૂસીને હજી દિયોરો ધરાયા નથી, હજી ધરાયા નથી કે અમારું લોહી ચૂસવું છે. એટલે આજે નરેન્દ્ર મોદીને એમના જન્મ દિવસે કહેવાનું છે, કાળા તારાથી તો થાકી ગયા અમે.